નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દિલ્હીમાં છઠ પૂજા પહેલાં યમુના નદીની સફાઈ અને તેના પાણીની ગુણવત્તા અંગે રાજકીય યુદ્ધ વધુ તીવ્ર બન્યું છે. ત્યારે બિહાર ચૂંટણીના ટાણે પ્રધાનમંત્રી મોદી પાણીની શુદ્ધતાની ગેરંટી માટે ડૂબકી લગાવવાના છે, પણ ભાજપનું આ જૂઠાણું મોદીની ડૂબકી પહેલાં જ પકડાઈ ગયું છે. પ્રદૂષિત થઈ ચૂકેલી યમુના નદી હવે શુદ્ધ થઈ ચૂકી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અને આ નદીમાં ખુદ મોદીજી ડૂબકી લગાવવાના છે તેવી જાહેરાત કરી લોકોને ઉલ્લુ બનાવવાના ભાજપના જૂઠાણાનો પરપોટો ફૂટી ગયો છે. વાસુદેવ ઘાટ ઉપર જઈને મોહિત ચૌહાણે આખો વિડીયો બનાવીને કઈ રીતે પાઇપલાઇન મારફતે ગંગાનું ફિલ્ટર કરેલું પાણી અહીં લાવીને પીવાના પાણીનું કૃત્રિમ તળાવ બનાવી તેમાં મોદીજી ડૂબકી લગાવવાના છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તે વાત ખુલ્લી પાડી દેતા ભાજપના જૂઠાણાનો પર્દાફાશ થયો છે. તેઓ વિડીયોના કેપ્શનમાં લખ્યું છે કે દિલ્હીની ભાજપ સરકારે યમુના નદીની બાજુમાં સ્વચ્છ ફિલ્ટર કરેલા પીવાના પાણીથી ભરેલા તળાવ બનાવ્યું છે, જેથી બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલાં છઠ પૂજા દરમિયાન મોદી તેમાં ડૂબકી લગાવી શકે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં.